બેક અને સમાચારોમાં આગળ વધીશું. અંબાજીની પાન્છા પ્રાથમિક શાળામાં કૌભાંડ સામે આવ્યું. ભાવના પટેલ નામની શિક્ષિકા નોકરી કર્યા વિના પગાર મેળવે છે. ભાવના પટેલ છેલ્લા આઠ વર્ષથી મફતનો પગાર લઈ રહ્યા છે. શિક્ષિકા અમેરિકામાં રહેતા હોવા છતાં પણ નોકરી તેમની ચાલુ બતાવે છે. છેલ્લા આઠ વર્ષથી ભાવના પટેલ અમેરિકામાં વસવાટ કરી રહ્યા છે. વર્ષમાં એક પણ દિવસ નોકરી કર્યા વિના પગાર લેતા સવાલ ઉઠ્યા. દિવાળી પર આવીને પગાર લઈ જતા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. ભાવના પટેલની ઉપર સુધી પહોંચ હોવાના પણ આરોપ છે. અમેરિકામાં મોજ કરતા શિક્ષિકા સરકારી ચોપડે કાર્યરત છે. વીટીવી ન્યૂઝ દ્વારા ગામની મુલાકાત લેતા ચોંકાવનારી વિગતો જાણવા મળી. બાળકોએ છેલ્લા બે વર્ષથી ભાવના પટેલને શાળામાં જોયા પણ નથી. શિક્ષિકા અને અધિકારીઓની મિલીભગત હોવાના સ્થાનિકોના આક્ષેપ થઈ રહ્યા છે.
મેં આ સ્કૂલમાં એ સિચ્યુએશન જોઈ છે કે ભાવનાબેન પટેલ નામના એક શિક્ષિકા છે, જે છેલ્લા કેટલાય વર્ષોથી એ વિદેશમાં સ્થાયી છે અને એવું છે કે વર્ષ દિવાળી વેકેશનનું સેટિંગ કરીને અહીં આવે છે, પચીસ એક દિવસ ભરે છે અને ખરેખર કાયદેસર રજાઓ ના મળે તો એ હક રજાઓ પણ ભોગવે છે, તો અને દિવાળી વેકેશનનો પગાર પણ લઈને જાય છે. અને આ રીતે ખરેખર બાળકોનું હિત શું? આ રીતે એ વર્ષમાં એકવાર શિક્ષક આવે છે અને પાછા વિદેશ જતા રહે છે. અને આ વસ્તુ મેં અરજીઓ કરી છે ભાઈ, શિક્ષણ મંત્રી સુધી અરજી કરી છે. તો આ અરજીના અનુસંધાને બેને મને ત્યાં ફોરેનથી કોલ કર્યો છે અને એવું કહે છે બેન કે ક્યાં મેં મારી છેલ્લી લડત કોર્ટ સુધીની. હાલ એમના માટે પાંચમું ધોરણ બતાવવામાં આવ્યું છે ભાઈ. મેં માસિક પત્રક મારી જોડે કોપી છે, મેં જોયું તો પાંચમું ધોરણ બતાવવામાં આવે છે. હવે મેં મેં ઓબ્જેક્શન ઉઠાયો કે તમે, હું ઇન્ચાર્જ છું એટલે પહેલું તો આચાર્યની સત્તા આવે, તો મેં ઓબ્જેક્શન ઉઠાયો કે તમે પાંચમું ધોરણ શિક્ષક છે નહીં તો કેવી રીતે એને બતાવો છો એના નામે?
તમારા ક્લાસ ટીચર કોણ? ભાવનાબેન, બરોબર? બોલો ભાવનાબેન. ભાવનાબેનને તમે ઓળખો છો? ભાવનાબેન તમને ક્યારે ભણાવવા આવ્યા હતા છેલ્લે? ત્રીજા ધોરણમાં ભણાવવા આવ્યા હતા. હવે તમે કયા ધોરણમાં છો? ત્રીજા ધોરણ પછી તમને ભણાવવા આવ્યા હતા ભાવનાબેન? નહીં આવ્યા? હા.
તો શિક્ષિકા છે એ વિદેશમાં વસવાટ કરે છે અને અહીંથી પગાર પણ મેળવી રહ્યા છે. મફતનો પગાર આ શિક્ષિકા મેળવી રહ્યા છે. અમેરિકામાં રહીને એક તરફ મોજ કરે છે, બીજી તરફ સરકારી ચોપડે તેમની નોકરી કાર્યરત બતાવે છે. સ્કૂલના પ્રિન્સિપાલ ઇન્ચાર્જ પારુલબેન આપણી સાથે જોડાઈ ગયા છે. પારુલબેન, શું તથ્ય છે આ વાતમાં? જેમ શિક્ષિકા અમેરિકામાં વસવાટ કરે છે, સરકારી ચોપડે સરકારી સ્કૂલમાં એ કાર્યરત એવું બતાવે છે, શું છે વિગત?
હવે એવું છે, હું અહીંયા આ સ્કૂલમાં લગભગ નવ દસ મહિના થયા છે, હજી તો મારી નવી જ અહીંયા બદલી થઈને આવેલી છું.
જી
હવે આ બેનનો બે હજાર તેરથી મેડમ પોતે શિકાગો વસવાટ કરે છે અને વર્ષમાં એકવાર, એટલે કે ગણો ને દિવાળી વેકેશન એટેચ થાય અને એનો પગાર બી લેવા એ રીતે આવે છે અહીંયા સ્કૂલમાં અને પછી પાછા પરત વિદેશ જતા રહે છે.
જી
એટલે એકચ્યુઅલી આવું આ છેલ્લા આઠેક વર્ષથી ચાલી રહ્યું છે. આ મારે ધ્યાને આવ્યું એટલે મને લાગ્યું આ ખોટું છે, બાળકોના હિતમાં આ ખોટું છે.
જી, તો આ મામલે તમે ક્યાંય રજૂઆત કરી છે?
હા, કરી છે ને, કરી છે. મેં મારા ટીપીઓ, મારા ડીપીઓ, નિયામક અને કુબેરભાઈ ડિંડોરને પણ મેં અરજી કરી છે.
જી, એટલે શિક્ષણ મંત્રી સુધી પણ તમે રજૂઆત કરી છે, તો શું જવાબ મળ્યો છે?
હા હા, કરી છે.
હા,
મેં મેં ત્રેવીસ તારીખે મારી આરપીએડી અરજીઓ કરેલી છે અને મને મેડમ હજી સુધી કોઈ લેખિતમાં જવાબ મળ્યો નથી.
હમ બિલકુલ. અને એ બેનનો પણ, જે ભાવના બેનનો પણ ફોન તમને આવેલો છે ત્યાંથી? શું વાત થઈ છે ફોન પર?
હા હા, ઓગણીસ તારીખે આવ્યો હતો. હા, ઓગણીસ તારીખે આવ્યો હતો બેન.
હા
અને મારી એવી તૈયારી હતી કે ભાઈ આ રીતે આ ખોટું છે, કાં તો તમે હાજર થઈ જાઓ, બરાબર, ખોટી જગ્યા ના રોકી રહો એમ.
હા, યસ. તો ભાવનાબેને ભાવનાબેને શું વાત કરી, શું કહેવું છે એમનું?
તો બેનનું કેવું, હા, ભાવનાબેનનું કેવું એમ છે, એટલે પછી એ એ તો એવું કહેવા માંગે છે, એમને તો બધી ઓળખાણો છે ભાઈ, એટલે એ બધું ચાલ્યું જાય છે એવું કે છે.
ઓ
હવે કઈ ઓળખાણો છે મારે જાણવું છે, બરાબર?
જી
કારણ કે બાળકોના ભોગે કોઈ ઓળખાણ ન હોય. આપણા માનનીય વડાપ્રધાન શ્રી જયારે શિક્ષણની આદિવાસી ઉદ્ધારની વાતો કરતા હોય ત્યારે આ તદ્દન ખોટું છે.
બિલકુલ,
મારી એટલી જ અરજી છે, કાં તો હાજર થઈ જાઓ ત્રણ વર્ષ, કારણ કે સત્યાવીસમાં રિટાયર્ડ થાય છે, બરાબર?
જી,
એમ એમના લીધે બાળકો અને શિક્ષકો બધાનો ભોગ લેવાય છે અને મને આ અન્યાય ના સહન થયો એટલે મારે રજૂઆત કરવી પડી છે બેન. અને એમને વિદેશથી કોલ આવ્યો તો ઓગણીસ તારીખે, તો એમનું કહેવું એમ છે કે હું હાજર થઈ જઈશ.
જી,
એ વાતને આજે મહિનો થઈ ગયો છે, બરાબર?
જી
કંઈ એ હાજર થયા નથી. અને જ્યારે મેં છેલ્લે કોર્ટ, નામદાર કોર્ટના શરણે જવાની વાત કરી છે તો એવું કહેવાનું થાય છે એમને કે કોર્ટને ક્યાં પરણાવો છો, આવી તેમની વલ્ગર ભાષા છે.
જી બિલકુલ. પારુલબેન, આપ અમારી સાથે જોડાયા, આભાર આપનો. તો ભાવનાબેન કે જે શિકાગોમાં અમેરિકામાં વસવાટ કરે છે, છેલ્લા આઠ વર્ષથી મફતનો પગાર લઈ રહ્યા છે અને તેમનો ફોન આવે છે ત્યારે કહી રહ્યા છે કે અધિક તેમની ઉપર સુધી પહોંચ છે તેવી વાત પણ કરી રહ્યા છે. ત્યારે સવાલો અહીં અનેક ઉભા થઈ રહ્યા છે કે પાન્છા શાળાના આ કૌભાંડ વિશે ડીપીઓએ બોલવાનું ટાળ્યું છે. ભાવનાબેનના કૌભાંડ વિશે જ્યારે ડીપીઓને અમે ફોન લગાવ્યો ત્યારે તેઓ જવાબ નથી આપી રહ્યા. મહત્વનું છે કે જે પ્રકારે આપણે ઇન્ચાર્જ પ્રિન્સિપલ સાથે વાત કરી, તેમણે પણ કહ્યું કે આઠ નવ મહિનાથી તેઓ આ સ્કૂલમાં જોબ કરી રહ્યા છે અને એમના ધ્યાને જ્યારે આવ્યું ત્યાર પછી એમને શિક્ષણ મંત્રી સુધી પણ રજૂઆત કરી છે, પરંતુ ક્યાંયથી પણ તેમણે આ મામલે કોઈ જવાબ નથી મળી રહ્યો.